ભચાઉમાં હડકાયા શ્વાનનો આતંક, બાળકને પાંચ બચકા ભરતા ગંભીર ઈજાઓ.
ભચાઉના ભટિયા વિસ્તારમાં રવિવારના હડકાયો થયેલો શ્વાન સામે આવતા લોકોને બચકા ભરવા માટે રઘવાયો થયો હતો. હડકાયા શ્વાનના કારણે આ વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ સમય દરમિયાન નજીકમાં કરિયાણાની દુકાન ધરાવતા ઉમરભાઈ કુંભારનો 10 વર્ષીય પુત્ર રેહાન શ્વાનની હડફેટે ચડી જતા તેને શરીરના અલગ અલગ ભાગે 5થી 6 બચકા ભરી લીધા હતા. બાળક ગંભીર રૂપથી ઘવાયો હતો. તે બાળકને સારવાર અર્થે પ્રથમ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું હતું, પરંતુ અહીં કોઈ હાજર ન મળતા વાગડ વેલફેર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર મળ્યા બાદ વધુ સારવાર માટે ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયું હતું, જ્યાં યોગ્ય સારવાર બાદ બાળકની સ્થિતિ સ્થિર બની હતી. અલબત્ત, રવિવારના દિવસે કુલ 4થી 5 લોકોને શ્વાન કરડ્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર.